મળશે નહીં, ખબર છે ને? ગોધરી એ નહીં મળે, ગોધરી એ મળે નો મળે.
જય જોહાર, જય આદિવાસી. મારા આદિવાસીને શું કે કે તને માં ગોધરી નહીં જડે, પણ તને છે ને એના લીધે જ તને આવો તને જડ્યો છે. ને મારે મારા આદિવાસીને એટલું જ કહેવું છે કે દોસ્તો, તમે છે ને જે ગારું બોલે છે એને નહીં ને હવે આપણા સમાજને જ ગારું તમે બોલવા માંડ્યા છે. એકવાર તો તમે આ વનરાજ ઠાકોરનો નવો વિડીયો જોઈ લો ને પછી મહેશ સંગોડને શું કીધું ને વિક્રમ ઠાકોરે શું બોલ્યા એ પણ તમે પૂરો વિડીયો જોજો, પછી તમને ખબર પડશે કે આમાં આદિવાસીનો જ ભૂલ છે આપણો દોસ્તો. એ છે ને જે આપણા આદિવાસી સપોર્ટ કરે છે ને એને પણ એ દોસ્તો ગારું સામે બોલે છે. પેલા તમે એકવાર તો આ વિડીયો જોઈ લો, પછી તમને હું કહું.
કા તારી મને લંડ ઘાલું આદિવાસી, તમે એમ કહો કે વનરાજ ઠાકોરનો વિડીયો નહીં આવે, ઈકીના કાયદેસર વિડીયો આવશે ને તમારી બેનાને ઊભી રાખીને ચોદ દઈએ.
અરે લુખ્ખા, તારું કામ નહીં. મારે તો બસ ખાલી આ વનરાજ લુખ્ખાને એટલું જ કહેવું છે કે તારથું હે ને ખાલી તારા ગામમાં બેસજે ને ખાલી તારથી વિડીયો બને ને તારથી ખાલી બોલા હે. તું સાચો વનરાજ ઠાકોર હોય, હાસો કોળી હોય તો એકવાર તું દાહોદમાં આવ ને પછી કે કે હું વનરાજ ઠાકોર છે, પછી તું કે અમે ક્યાં આવી.
જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી.
તો દોસ્તો, તમે સાંજે જોયું થશે કે થોડાક આપણા આદિવાસી સમાજના આપણને ગાળે બોલી રહ્યા છે ને એમ છે તેમ છે એમ બોલી રહ્યા છે. તો તમને હકીકતની ખબર ના હોય કે હકીકત શું થયું, તો વાત એમ છે કે મારો અને મહેશભાઈનો ફોન બંધ થઈ ગયો હતો. કાલે વિડીયો શૂટિંગ કરવા ગયા હતા, એટલે આપણા આદિવાસી સમાજના ભાઈઓને થોડુંક મતલબ ખોટું લાગ્યું છે કે તમે સમાજનું કામ નહીં કરતા હાવ અને તમે વિડીયો શૂટિંગ કરો. તો એમાં ભાઈ અમારી રોજીરોટીનું કામ તો અમારે કરવું પડે, કારણ કે એવું નથી કે સમાજનું હરેક ટાઈમ કામ કરીએ, અમારું બી અમને જોવું પડે, અમારા બૈરા છોકરા, અમારી ફેમિલીને અમારે હાંસવી પડે. અને બીજી વાત કે એમના પોઈન્ટ એમ છે કે સમાજને હજુ સુધી આ ગાળે બોલી રહ્યા હતા, તમે કેમ કઈ નહીં કરતા? તો મારી અને મહેશભાઈની જવાબદારી છે બધું કરવાની. તમે બધા સમાજના આગેવાનો છે તો બધાને કોને, અને જેટલા બી સમાજના આગેવાનો છે એમનું કામ કરી રહ્યા છે, એવું નથી કે નથી કરતા. તો તમે તમારા ગામના સરપંચોને કહો અને તાલુકા પ્રમુખને પ્રમુખને કહો, કારણ કે એ બી ગામના આગેવાન છે ને. હમુ એકલા જેટલા બી આદિવાસી સમાજના છે એટલા બધા ઠેકો નહીં મળ્યો છે આદિવાસી સમાજનો કે હમુ એકલા જ કરી નાખું ચાર પાંચ જણાને, જેટલા વિડીયો બનાવી રહ્યા અમુક ભાઈઓ અને અમુક બધા લડી રહ્યા સોશિયલ મીડિયા પર કામ કરે અને હમુ અમારું ગ્રુપ કામ કરી રહ્યું, બરાબર? તો એવું જરૂરી થોડું છે કે હમું જ કરીને તમુ બઠા બઠા ભાળો અને પાછા તમુ એમ કહો કે તમારથી કઈ નહીં થઈ રહ્યું, તે અમાર તું એકલા તું શું થાય? તમુન બોલાવે, હમુ સાયબર ક્રાઇમમાં જવાનું હતું, માણસને બોલાવે, વિડીયો બનાવી બનાવે, તે તમુ આયા સાઠ જણા ખાલી ત્યાં ભેગા થાય. તમુ નવ ઓગસ્ટ હોય તે તમુ ટોળે ને ટોળા દોડી દોડીને માણસ જો તે એવા કામમાં તમાર તું અવાય નહીં, બરાબર? તે અમાર તું એકલા તું હેતરાન તું શું થાય? હેતરાન તું થઈ જાય કઈ બી કરવાનું હોય તે.
અને બીજી વાત જે આ વિડીયોના માધ્યમથી હું એટલું જ કહેવા માંગુ, ખાલી વિડીયો બનાવવાથી સમાજનું ભલું નથી થવાનું. તમે ત્યાં હાજર રહો, ખબર પડે તમને. ભૂખ્યાંતરે હવાના જાય સાત વાગ્યાના થાનના ભૂખ્યાંતરે આવવાનું ખાધા પીધા વગર. વિડીયો બનાવવાથી, ગાળો દેવાથી સમાજનું સક્સેસ નથી જવાનું. આ સોશિયલ મીડિયા એક એવું કામ છે કે આપણા સમાજને માર્ગદર્શન આપવાનું. બસ જે લોકોએ અમારો વિડીયો જોયો છે, ગાળો દીધી છે અને જે લોકોએ અમને સપોર્ટ કર્યો છે અને ઘણા લોકો દુઃખી થયા છે અને ઘણા લોકો ખુશ બી થયા છે, બધાને જ એટલું કહેવા માંગુ, અમારો કોઈ વાંક નથી. બસ હું તો એટલું જ કહું કે સમાજમાં ભાગલા પાડવાનું કામ બંધ કરો. અમારાથી નહીં થાય તો અમે બંધ કરી દેવું. ને જે માણસને એમ લાગે છે કે હું તો કરી રહ્યો, તો એકવાર તું બી જઈને દેખ અને તું આ કર, બીજું તો હું કે તને બસ.
હા, અને બીજી વાત કે કદાચ એમ લાગે કે હમારથી હાવ સમાજનું કામ નહીં થાય તે હમું સમાજનું કામ બંધ કરી નાખું, કારણ કે હમું સમાજ હારું હંમેશા લડ્યા છે અને લડતા રહો એવા હોબ ઉપરથી હમું સાલી. પણ હમું સમાજ હારું ત્રણ વર્ષથી કામ કરતા હોય અને હમુન જ ગાળા દેતા હોય તો પછી અમારું મન એમ થઈ રહ્યું કે હું હવે સમાજ હારું કામ નહીં કરી.
અને જે માણસને લાગે કે હું પોતે કરી લઈ, હું એકલો, તમે બધા હું કરી લીધું, પેલા એમ કરી રહ્યા ના કરી રહ્યા, તો બસ અમે એટલું જ કહીએ આના વિડીયોના માધ્યમથી, એકવાર તું આવીને શરૂ કર અને પોલીસ સ્ટેશન જા, અમે તારી હાથે આવી કે તું હું બોલે અને કઈ રીતના કાયદો કરાવે અને કઈ રીતે એની કાર્યવાહી થાય. બે વર્ષ એક પંદર દિવસથી આપણે ભીખ માંગી રહ્યા છે કે ભાઈ આનું કરો, તો એની એફઆઈઆર થઈ છે. ખાલી એક દિવસ જવાથી કોઈ દિવસ કોઈ માણસ ઉપર કેસ નથી થઈ ગયો. તો હવે તને એવું લાગતું હોય કે હું તું કઈ નહીં થાય, અમારાથી કઈ નહીં થાય, તું આવ અને આપણે બધા મળીને જઈએ, ફરીથી આપણે લડીએ.
બધા મળી જાય. તો મારું તો એટલું કહેવાનું કે જીન બી એમ લાગતું હોય કે અમારથી કઈ નહીં થયું તે તમે એક કામ કરો, અમારી આઈડી પર મેસેજ કરો તમુ, અને અમારો મહેશભાઈની આઈડી પર નંબર નાખેલો છે તો તમે એ નંબર ઉપર ફોન કરો. જેટલા બી આવવાની છે સમાજ હારું લડવાની છે તે હમુ તમુ જેર ફોન કરો ત્યારે હમુ આવા હાજર.
સાચી વાત છે દોસ્તો મહેશભાઈની ને માજુભાઈની. દોસ્તો, તમે આપણા આદિવાસીને દોસ્તો જે સપોર્ટ કરે છે એને જઈને દોસ્તો ઘણા હમણાં ગાળી બોલે છે, તમે હવે બંધ કરી દીધું. દોસ્તો, મહેશભાઈને એવું છે દોસ્તો કે એ ગાળું દઈને વિડીયો નથી બનાવતા અને આપણે છે ને ઘણા ગાળું દઈને વિડીયો બનાવે છે દોસ્તો. ને મહેશભાઈને તમે જઈને કે વિડીયો નથી બનાવતા દોસ્તો, એ તમારી ભૂલ થાય છે દોસ્તો. હું જ્યારથી વિડીયો જોઉં છું ત્યારથી મહેશભાઈ આદિવાસીને સપોર્ટ કરે છે. હમણાં રાજકોટ પણ આવ્યા હતા. ને તમે દોસ્તો ખોટી રીતે ગાળું ન બોલો. ને આપણે આ વિક્રમ ઠાકોર પણ એક સભામાં આખા ઠાકોર સમાજને ના બોલાવ્યા તો વિક્રમ ઠાકોરે આખે.
મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? કલાકારને તમે બોલાવો, મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ. એટલે ચલો તમે તો મેં કીધું ભાઈ મને.